સુરતમાં ગુનેગારો જાણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પર ટપાર મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં સૈયદપુરા વિસ્તારમાં આશરે પંદર દિવસ પહેલા માથાભારે સમીર ઉર્ફ શાહરૂખે હત્યાનો પ્રયાસ કર્યો હતો અને ગુનો આચરી આરોપી ભાગી છૂટ્યો હતો, જેને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. તો લાલગેટ પોલીસે આરોપી સમીર ઉર્ફ શાહરૂખને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રકશન કરાવ્યું હતું. તો આરોપીથી લોકોને ન ડરવા અને પોલીસને જાણ કરવા પણ અપીલ કરાઈ હતી.
હા, હું P I R M Thakor, Lalgate second. ગઈ પાંચ તારીખે અહીંયા ત્રણસો મતલબ બીએનએસ એકસો નવ મુજબનો ગુનો બનેલો હતો. એ પ્રકારનો આરોપી આજરોજ ધરપકડ થતાં અહીંયા લાલગેટ વિસ્તારમાં જે એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.
સર, આરોપીનું નામ?
આરોપીનું નામ છે સમીર સમીર ઉર્ફે શાહરૂખ, સમીર ઉર્ફે શાહરૂખ.
કેટલા ટાઈમ પહેલા એની ધરપકડ કરી હતી ને આજે કેટલા ટાઈમ પહેલા એની એફઆઈઆર ફાટી હતી ને આજે શું કહેવાનું?
નહીં, લગભગ છેલ્લા પંદર દિવસથી આ એબ્સકોન્ડર હતો, નાસતો ફરતો હતો અને આજ રોજ એની ધરપકડ કરી અને અહીંયા એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
બીજા આરોપી.